વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા રાજકોટના બિલ્ડર સાથે આચરેલ કરોડોની છેતરપિંડી મામલે રાજકોટ ક્રાઇમના એસીપીએ મહત્વનું નિવેદન આપ્યું. આવો સાંભળીએ શું કહ્યું ક્રાઇમના એસીપીએ આ મામલે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા રાજકોટના બિલ્ડર સાથે આચરેલ કરોડોની છેતરપિંડી મામલે રાજકોટ ક્રાઇમના એસીપીએ મહત્વનું નિવેદન આપ્યું છે. આવો સાંભળીએ શું કહ્યું ક્રાઇમના એસીપીએ આ મામલે.
ગત તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાના ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીઓએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી કે દહેગામ પાસે લીંબ ગામ છે, ત્યાં પાંચસો દસ વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે. તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે, જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો. આવી રીતે આરોપીઓને આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટા ખાતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે. અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જય કૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી, લાલજીભાઈ બાબુભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે, અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે, અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા. તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે. હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે, તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુમાં છે.
અગાઉ ક્યાં ક્યાં તેમની સામે ગુના નોંધાયેલા છે?
આ આરોપીઓ વિરુદ્ધ gujarat ના અલગ અલગ પોસ્ટમાં કુલ આઠ જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે.
એમને પકડવા માટે
કયા કયા પોલીસ સ્ટેશન? પોલીસ સ્ટેશન અમદાવાદ ગ્રામ્યમાં છે, પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે, surat શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, પછી surat શહેરમાં પછી બીજા બે ગુના છે, પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુના નોંધાયા.
સાહેબ, આ કેવી મોડસ ઓપરેન્ડી આ લોકોની છે? આ ફરિયાદીએ જે તમને જણાવ્યું,
ફરિયાદીએ જણાવવા પ્રમાણે એ મોડસ ઓપરેન્ડી એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઊભો કરે છે, પોતાના જ ખેડૂત ઊભા કરે છે. આવી રીતે સાટા ખાતમાં પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભરી દો, તમને પછી સાટા ખાત અમે પૈસા પાછા આપી દઈશું.
જુનાગઢ સહિતની જગ્યાએ તપાસ પણ થઈ છે.
આ આરોપીઓને પકડવા માટેની જુનાગઢ તથા gujaratના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ crime બ્રાન્ચ, ઈઓડબ્લ્યુની ટીમો લઈને તપાસ તજવીજ ચાલુમાં છે.
આના ઉપર કોઈ મોટા સ્વામી બીજા છે કે સાથે સંકળાયેલા હોય?
એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ હજુ ચાલુમાં છે.
ભરત ભરવાડ સાથે સંજીવ રાજપૂતનો report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.